જ્યારે કૌરવો અને પાંડવોની વચ્ચે યુદ્ધ થયું, અઢાર દિવસનું જ્યારે યુદ્ધ વિરામ થયું, એ સમયે દુર્યોધન ઘાયલ થઈને પડેલો છે. દરેક જગ્યાએ કલ્પાંત, કોઈનો પતિ મૃત્યુ પામ્યો છે, કોઈનો સંતાન મૃત્યુ પામ્યો છે, દરેક જગ્યાએ દુઃખ દુઃખ અને દુઃખ. એ સમયે અશ્વત્થામા આવે છે ને દુર્યોધન બી ભીમની ગદાથી એની જાંઘો તૂટી ગઈ છે અને પોતાના મોતનો રાહ જોઈ રહ્યો છે. પણ એ સમયે અશ્વત્થામા આવીને દુર્યોધનને એમ કહે છે કે હવે તું તારા મનને શાંતિ આપ. દુર્યોધન અશ્વત્થામાને એમ કહે છે કે જ્યાં સુધી આ ધરતી પર પાંચ પાંડવો છે ને ત્યાં સુધી મારા મનને શાંતિ નહીં મળે. અશ્વત્થામા એમ કહે છે કે દુર્યોધન, તું ચિંતા નહીં કર કે કાલ સવારનો સૂરજ ઉગશે ને એ પેલા પાંચે પાંચ પાંડવોને હું મારી નાખીશ. હવે દુર્યોધન વિચાર કરે કે આ અઢાર દિવસનું યુદ્ધ પૂરું થયું તો અમે પાંડવોને મારવાની વાત તો દૂર, એક ખરોચે પહોંચાડી નથી શક્યા, અને આ અશ્વત્થામા એમ કહે છે કે હું પાંચે પાંચ પાંડવોને મારી નાખીશ. અશ્વત્થામા જાય છે, રાત્રિનો સમય છે, પણ જીવનમાં એક એક વસ્તુ યાદ રાખજો કે પરમાત્માને છે ને આપણા કરતાં વધારે આપણી ચિંતા એને હોય છે. અને જ્યારે ભગવાનને ખબર પડી એટલે સીધા ભગવાન જાય છે અને પાંડવોને એમ કહે છે કે આજે તમારે અહીંયા તમારી છાવણીમાં સુવાનું નથી. પાંડવો પૂછે છે કે પ્રભુ કેમ, શું વાત છે? ભગવાને કીધું કે તમે મને કંઈ પૂછો નહીં, પણ આજે તમારે અહીંયા સુવાનું નથી, તમારે મારી સાથે આવવાનું છે. પાંડવોના દીકરાને બી કીધું કે તમારે બી મારી સાથે આવવાનું છે, પણ પાંડવોના દીકરા હતા ને એણે શું કીધું કે અમારા પિતાશ્રી તો જેમ કૃષ્ણ કહીને એમ કરે છે, પણ આજે તો અમારે તમારી સાથે આવવું જ નથી. ભગવાન પાંચ પાંડવોને લઈ જાય છે. માર્ગમાં ઘણા બધા પ્રશ્નો પૂછ્યા છે પાંડવોએ ભગવાન કૃષ્ણને. મહાભારતમાં એનું વર્ણન છે કે પ્રભુ અમને તમે કેમ લઈ જાઓ છો અત્યારે? અને રાતનો સમય થયો, અશ્વત્થામા ખડક લઈને આવે છે, ખુલ્લી તલવાર લઈને આવે છે અને પાંડવોની છાવણીની અંદર પ્રવેશ કરે છે અને જોવે છે પાંચ પાંડવોના દીકરા સૂતા હોય છે, પણ અંધારામાં કંઈ ખબર ન પડી, પાંચે પાંચ દીકરાઓના મસ્તક કાપી નાખે છે અને એક એક મસ્તક લઈ અને એક ગુણીમાં પૂરે છે અને એ ગુણ લઈ અને દુર્યોધન પાસે જાય છે અને દુર્યોધનને એમ કહે છે કે આલે, તું તારા મનને શાંતિ આપ, હું પાંચે પાંચ પાંડવોના ધડ લાવ્યો છું. દુર્યોધન વિચાર કરે એ ગુણમાંથી મસ્તક કાઢી અને આમ દબાવે છે તો એની આંગળીએ ખોપડીની અંદર ખૂસી ગઈ. દુર્યોધન વિચાર કરે કે મારી આંગળીઓ અંદર ખૂતી જાય ને એવી પાંડવોની ખોપડી નથી, આ કોણ છે? જ્યાં અજવાળાની અંદર જ્યારે લઈ જાય છે અને જોવે છે દુર્યોધન કે આ તો પાંડવો નથી, પાંડવોના પાંચ દીકરા, ભૂલકા દીકરાઓ છે. દુર્યોધન દુઃખી થયો. અને દુર્યોધનને શ્રાપ હતો કે હર્ષ અને શોક બંને એક સાથે ભેગા થશે ત્યારે તારું મૃત્યુ થશે. પેલા ખબર પડી કે પાંડવો મરી ગયા, ખૂબ રાજી થયો. અને પછી જ્યારે જોયું કે આ તો પાંડવોના ભૂલકા દીકરા છે, દુઃખી થયો. અશ્વત્થામાને એમ કહે છે કે તે તો ભાઈ અમારા કુળમાં અમારું શ્રાદ્ધ કરવા વાળો કોઈ રહેવા ન દીધો. અને દુર્યોધન મૃત્યુ પામે છે. હવે અશ્વત્થામા આવું કૃત્ય કર્યું છે. પછી જ્યારે સવાર પડીને દ્રૌપદી આવે છે અને દ્રૌપદી આવે છે અને પોતાના સંતાનોને જગાડવા માટે જ્યાં જાય છે ને શું જોવે છે આજે કે એના દીકરાઓને કોઈ મારી નાખ્યા છે, એનું ધડ લઈ ગયા છે. ખૂબ કલ્પાંત કરે છે. ભગવાન કૃષ્ણ, અર્જુન બધા આવે છે, પાંચ પાંડવો આવે છે અને પૂછે છે કે વાસુદેવ, આ કૃત્ય કોનું છે? અને પછી ખબર પડી કે આ કૃત્ય અશ્વત્થામાનું છે. આજે ભગવાન જાય છે અર્જુન સાથે, ભગવાન સારથી બન્યા છે અને અર્જુન આજે રથી બન્યા છે અને અશ્વત્થામાની પાછળ દોડે છે. અશ્વત્થામા અર્જુનની ઉપર બ્રહ્માસ્ત્ર છોડે છે અને એ બ્રહ્માસ્ત્ર છોડે છે. અર્જુનને ખૂબ તકલીફ થવા મળી, શરીર આખું બળવા મળ્યું, એટલે ભગવાનને પુકાર કર્યું છે કે કૃષ્ણ કૃષ્ણ મહાબાહો ભક્તા નામ ભયંકર, પ્રભુ મને આ પરિતાપમાંથી બચાવો. અને ત્યારે પ્રભુએ અર્જુનને એમ કીધું કે અર્જુન, અશ્વત્થામાને તો કેવળ બ્રહ્માસ્ત્ર છોડતા આવડે છે, પણ તને તો વાળતા બી આવડે છે, પાછું વાળી લે. અને પછી અર્જુન એક તીર મારે છે, અશ્વત્થામાનો રથ તૂટી જાય છે અને અશ્વત્થામા રથમાંથી ઉતરી અને દોડવા લાગે છે. અર્જુન એમ કહે છે કે પ્રભુ, મારો રથ ઊભો રાખો. પ્રભુ કે કેમ, તારે અશ્વત્થામાને નથી પકડવો? કે નહીં, પકડવો છે ને, પણ મારા દુશ્મન પાસે રથ નથી ને તો હું રથમાં બેસીને યુદ્ધ ન કરી શકું, કારણ કે યુદ્ધનો યુદ્ધનો નિયમ તૂટે છે. પહેલાંના જમાનામાં યુદ્ધ થતું ને એમાંય ધર્મ હતો વાલા ભક્તજનો, પણ હવે તો ધર્મમાં યુદ્ધ આવી ગયું છે.
અમે આ સંપ્રદાયના છે, અમે આ સંપ્રદાયના છે, અમે આમ કરશું, અમારા ગુરુ આમ કહે છે, અમે આ આમ કરશું. બધા પોતપોતાના ધર્મ લઈને બેસી ગયા છે, પણ અંતે જાવું છે ક્યાં બધાને? જાવું તો એક જ જગ્યાએ જવાનું છે. એટલે ધર્મમાં યુદ્ધ આવી ગયું છે અહીંયા. અશ્વત્થામાને પકડે છે અને બાંધીને દ્રૌપદીની સામે લઈ આવે છે. અને દ્રૌપદી જે અશ્વત્થામાને જોવે છે ને, તો દ્રૌપદી એને દંડવત પ્રણામ કરે છે. પાંડવો એમ કહે છે કે દ્રૌપદી, તમે આ શું કરો છો? કે આ તો આતતાઈ છે, કે આ તો હત્યારો છે, આને તો આપણે મારી નાખવો જોઈએ અને તમે એને પ્રણામ કરો છો. દ્રૌપદી બહુ ઉદાર છે. દ્રૌપદી શું કહે છે? ઉવાચ ચાસહંતસ્ય બંધના નયનમ સતી મુચ્યતામ મુચ્યતામેશ બ્રાહ્મણો નિતરામ ગુરુ. મુચ્યતામ મુચ્યતામ મેષ, કે આ અવધ છે અને બ્રાહ્મણ છે, બ્રાહ્મણને કોઈ દિવસ મરાય નહીં. અને પાછો સ એષ ભગવાન દ્રોણ પ્રજારૂપેણ વર્તતે, આ તમારા ગુરુનો પુત્ર છે, એને ન મરાય. મારા પાંચ દીકરા મૃત્યુ પામ્યા છે, પણ મારા પાંચ પતિ તો હજી જીવતા છે ને. તો અશ્વત્થામાની માં જે છે એનો આધાર કોણ? મા રોદિદસ્ય જનની ગૌતમી પતિ દેવતા. એ કે એનો આધાર કોણ? તમે અશ્વત્થામાને મારી નાખશો તો ગૌતમીને શું થશે? તમે આને છોડી દો. મુચ્ચતા મુચ્ચતા મેષ. હવે અર્જુન અહીંયા વિચાર કરે કે દ્રૌપદી એમ કે છે આને છોડી દો, અને મેં પ્રતિજ્ઞા લીધી હતી કે મારે અશ્વત્થામાને મારવો છે. એટલે અર્જુન ભગવાન કૃષ્ણ સામે જોવે છે કે પ્રભુ, હવે હું શું કરું? આને મારું કે ના મારું? ભગવાન એમ કહે છે કે જો આતતાઈ હોય ને તો એને મરાય જ, પણ જો બ્રાહ્મણ હોય ને તો એને ન મરાય. અર્જુન એમ કહે છે કે પ્રભુ, એક બાજુ બોલો, બે બાજુ નહીં બોલો, મરાય કે ન મરાય? બ્રહ્મબંધુર હંતવ્ય આતતાઈ વધારણો, કે બ્રાહ્મણને ન મરાય. અહીંયા અશ્વત્થામાને અપમાન કરે છે, મસ્તકનું મણી લઈ લે છે અને અપમાન કરીને કાઢી મૂકે છે.